વાલોડમાં મહિલા આચાર્યનું હાર્ટ એટેકથી કરુણ અવસાન. તાપી જિલ્લાના વાલોડમાં એસઆઈઆર અને ચૂંટણીલક્ષી કામગીરી દરમિયાન બીએલઓ સહાયક તરીકે ફરજ બજાવતા બેલગા ગામની પ્રાથમિક શાળાની મહિલા આચાર્ય કલ્પનાબેન પટેલ, ઉંમર વર્ષ 56નું હાર્ટ એટેકથી કરુણ નિધન થયું છે. ફરજ પરથી ઘરે પરત આવ્યા બાદ તેમની તબિયત બગડતા બારડોલી ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમને મૃત જાહેર કરવામાં આવ્યા. તંત્ર તરફથી કામનું ભારણ ન હોવાનો દાવો કરવામાં આવ્યો છે. જોકે શિક્ષક સંઘો તેનો વિરોધ કરી રહ્યા છે. તેઓના જણાવ્યા પ્રમાણે ચૂંટણીલક્ષી કામગીરીનું વધેલું દબાણ અને આંતરિક માનસિક તણાવ શિક્ષકો માટે જીવલેણ સાબિત થઈ રહ્યો છે. રાજ્યમાં આ એક સપ્તાહમાં આવી ત્રીજી ઘટના નોંધાતા શિક્ષણ જગતમાં ચિંતાનો માહોલ છે. અગાઉ કોડીનાર અને કપડવંજમાં પણ શિક્ષકોના મોતની ઘટનાઓ સામે આવી હતી. શિક્ષક સંઘો સરકારની નીતિઓમાં ફેરફાર અને પરિવારને યોગ્ય સહાયની માંગ ઉઠાવી રહ્યા છે.
દીપક પ્રીમિયમ સ્ટ્રોંગ ટી, તહેવારોનો ઉપહાર. 1 કેજી ચાના પેક સાથે ભેટ મેળવો રૂપિયા 210ના વરમોરાના છ કન્ટેનર તદ્દન free. Customer care 99251 42201, www.deepaktea.com.